રાજકોટ નાગરિક બેંક પર આક્ષેપનો મામલો યથાવત. નાગરિક બેંક બચાવ સંઘના મહામંત્રી વિબોધ દોશીનું નિવેદન આવ્યું સામે. નિવેદનમાં જણાવ્યું કે નાગરિક બેંકને આરબીઆઈએ ક્લીન ચીટ આપી હોય તો બેંકના સત્તાધીશોને પત્ર આપવા ચેલેન્જ કરવામાં આવે છે, તેમજ નાગરિક બેંકને આરબીઆઈએ ક્લીન ચીટ આપી છે તેવી વાતોથી લોકોને ભરમાવવામાં આવી રહ્યા હોવાનું જણાવ્યું છે અને નાગરિક બેંકને બચાવવા માટે જ બચાવો સંઘનું નિર્માણ કરવામાં આવ્યું છે અને નાગરિક બેંકના વહીવટકર્તાઓ દોઢ વર્ષથી કૌભાંડ, અણધડ ગેરવહીવટ અને આચરવામાં આવતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. અને આ મુદ્દે નાગરિક બેંકના PRO અલ્પેશ મહેતાએ નિવેદન આપતા જણાવ્યું કે નાગરિક બેંકને વિઘ્ન સંતોષીઓ બદનામ કરી રહ્યા છે અને કોઈને લોન ન મળી હોય અથવા તો લોન ભરપાઈ ન કરી હોય તેવા લોકો આક્ષેપ કરી રહ્યા છે અને પ્રોપર્ટી સીઝ કરવાની કાર્યવાહી કરાઈ હોય તેના કારણે આક્ષેપ થઈ રહ્યા છે અને રિઝર્વ બેંકના નિયમો મુજબ જ બેંક કામ કરી રહી છે.
આપની ચેનલોને અભિનંદન, પણ આક્ષેપ નથી, નાગરિક બચાવવા માટેની આ સત્ય હકીકત છે. અને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે પણ એ બધા પેપર્સ જે છે ફ્રોડના એ જોઈ અને મને વિસલ બ્લોઅર તરીકે ડિક્લેર કર્યો છે. અને એ અત્યારે હરીશ સાલ્વે ભારતના ખ્યાતનામ લાખો રૂપિયાની ફી લેનારા એડવોકેટને બેંકે રોક્યા એટલે સ્ટે નીકળી ગયું છે. પણ ગુજરાત હાઈકોર્ટની અંદર અત્યારે મેં એવી સ્પેશિયલ અપીલ કરી છે, પિટિશન ફાઇલ કરી છે કે ખાતા દીઠ ખાતા નંબર સો એન્ડ સો, જે તે વ્યક્તિનું નામ, કેવી રીતે એના ફ્રોડ થયા છે એ બધું મેં આધાર પુરાવાઓ સાથે ગુજરાત હાઈકોર્ટમાં મૂક્યું છે. અને ગુજરાત હાઈકોર્ટ પાસે એવી દાટ માગી છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને one to one case by case આ બધો તપાસ કરી અને હાઈકોર્ટમાં રિપોર્ટ રજૂ રાખે. એનું મુખ્ય કારણ એ છે કે બેંકના સત્તાધીશો અવારનવાર એમ કહે છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ક્લીન ચીટ અમને આપ્યું છે, જે સદંતર ખોટી વાત છે. અહીંયા લાખો લાખો લોકોનો થાપણદારો, ગ્રાહકો, સભાસદો એનો આ પરિવાર છે. લગભગ સાડા છ હજાર કરોડને આમ બધી અમારી ફિક્સ ડિપોઝિટો છે. અને ત્યારે આવી જનરલ મેનેજર અને ડેપ્યુટી જનરલ મેનેજરને બચાવવા માટે થઈને અત્યાર સુધી નાગરિક બેંકની આબરૂ મૂકીને હવે રિઝર્વ બેંકની આબરૂને પણ દાવ ઉપર લગાડવાનો બાલિશ પ્રયાસ થઈ રહ્યો.
પાયા વગરના, અધકચરા, તથ્યથી વેગળા આક્ષેપો રજૂ થાય છે અને ખાસ કરીને લોન પ્રક્રિયા અંગેની વાત રજૂ કરવામાં આવેલ છે. બેંક આની પહેલાં પણ કહી ચૂકી છે કે લોનની પ્રક્રિયાની અંદર કોઈ પણ ધિરાણ હોય બેન્કિંગ ક્ષેત્રમાં સો ટકા સિક્યુરિટી વગર આપવામાં જ નથી આવતા. તો પછી આ પ્રશ્ન જ ન ઉદ્ભવે કે લોન જે આપી છે એનાથી ઓછી રકમ અત્યારે આવી રહી છે.
ખાસ
મિલકતની સામે બધા ધિરાણો થઈ રહ્યા હોય, સો ટકા સિક્યુરિટી હોય તો પછી ઓછી રકમ કઈ રીતે થાય?
આરબીઆઈ નું ક્લીન ચીટની વાત છે તો કાગળ માગી રહ્યા છે આ આક્ષેપ વાળા.
એ વસ્તુ શક્ય નથી, કારણ કે આ એક પબ્લિક ડોક્યુમેન્ટ નથી. તમે કોઈ પણ જગ્યાએ એને રજૂ ન કરી શકો. અમારે આરબીઆઈને પણ જવાબ દેવાનો હોય અને એની અંડરમાં અમે કામ કરી રહ્યા છીએ. કોઈ એક વ્યક્તિ રજૂઆત કરે કે અમને આ ડોક્યુમેન્ટ આપો, તો એ વસ્તુ શક્ય નથી.